નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ વિજય સુવાડાને લઈને એક દુઃખદ ખબર સામે આવી રહી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો લોકગાયક અને ભાજપના કાર્યકર વિજય સુવાડા પર જીવલેણ હુમલાનો પ્રયાસ થયો હતો. પ્રોગ્રામ મુદ્દે અમદાવાદના ત્રણ સહિત સાત જેટલા શખ્સોએ હુમલો કર્યાની ફરિયાદ અડાલજ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે.
તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ગુજરાતી ગાયક કલાકાર વિજય સુવાડાની કારને ફિલ્મી ઢબે ઇનોવા કારથી આંતરીને સાત જેટલા લોકોના ટોળાએ જીવલેણ હુમલાનો પ્રયાસ કર્યો હતો. મળતી માહિતી અનુસાર હુમલાખોરો તરવાર અને લાકડી સહિતના હથિયારો સાથે આવી પહોંચ્યા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જો કે વિજય સુવાડાના ડ્રાઈવરે સમય સૂચકતા કાર ત્યાંથી ભગાવી દીધી, જેને લઈને બંનેનો બચાવ થયો હતો. બાદમાં વિજય સુવાડાએ સો નંબર ડાયલ કરી પોલીસની મદદ માગી હતી. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.